જય સ્વામિનારાયણ ભક્તો, અમારી યુટ્યુબ ચેનલ ક્રોનિકલ્સ ઓફ સ્વામિનારાયણમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે માણીશું ગઢપુર ધામમાં રહી શ્રીજી મહારાજે ભક્તિબાગમાં પાડાઓ લડાવ્યા તેમજ ત્યાં સાત સાવજ આવ્યા હતા તેને ભગાડ્યા તે અદ્ભુત લીલા. એક વખત શ્રીજી મહારાજ માણકી ઘોડી ઉપર ચડીને દાદા ખાચર તથા પાર્ષદો અને પરમહંસ, બ્રહ્મચારી તથા હરિજન સહિત ઘેલા નદીના દક્ષિણાદા કાંઠા તરફ ભક્તિબાગના બંગલા આગળ ચોકમાં લાકડાનો એક મંચ કરાવ્યો હતો ત્યાં ગયા અને તે મંચ ઉપર બિરાજમાન થયા હતા. તે વખતે હરજીભાઈ તથા ઉકાભાઈએ મહારાજ આગળ 5 ગાળા જેટલા ચીભડાનો ઢગલો કર્યો અને ઘણોક પોંક તથા શેકેલા ડોડા ધર્યા. પછી મહારાજ તેમાંથી જમ્યા અને આનંદ સ્વામીને આજ્ઞા કરી જે આ જેટલા માણસો છે તેને આ ચીભડા વગેરે સાધુ પાસે વહેંચાવી આપો. પછી તમામ હરિભક્તોને તે પ્રસાદી વહેંચી આપી. તે વખતે જોધો ભરવાડ એક છોગાળીયો પાડો લઈને આવ્યો અને તેની પાછળ જીવો ચામર નામે એક રબારી હતો, તે કાળું મેષનો પાડો લઈને આવ્યો. તે જોઈ મહારાજ બોલ્યા છે, આ બે પાડા તો એકમેકથી ચઢિયાતા છે. તે સાંભળી પાડાના ધણી કહે, મહારાજ, અમારે આ બે પાડાને લડાવવા છે. પછી મહારાજ કહે, એને મોકળા મૂકી દો. પછી બેય પાડાને મોકળા મૂક્યા અને તે લડવા માંડ્યા. તેથી પૃથ્વીનું પીઠ ગાજવા માંડ્યું. એમ 1 કલાક સુધી લડ્યા. પછી મહારાજે તેના ધણીને કહ્યું જે આ તમારા પાડા બહુ લડ્યા, હવે એને પકડી લો અને નોખા પાડો. ત્યારે તે બેય બોલ્યા જે મહારાજ, હમણાં અમે એને પકડવા જઈએ તો મરી જઈએ. તેટલામાં તો તે પાડા લડતા લડતા મંચથી આશરે 20 હાથ છેટે રહ્યા ત્યારે મહારાજે હાકલ મારી. તેથી લડતા બંધ થઈને મહારાજ સામું જોઈ રહ્યા. એટલે મહારાજ મંચથી નીચે ઉતર્યા અને પાડાઓ પાસે આવી બેય પાડા ઉપર હાથ મૂકીને બોલ્યા છે, આ બે પાડામાં કયો પાડો જીતે એવો છે? ત્યારે જીવો રબારી કહે, મારો પાડો જીતે, એ જાતનો કાળવો કહેવાય. અને જોધો ભરવાડ કહે, તારો પાડો શું જીતે? આ મારો પાડો જાતનો છોગાળો કહેવાય છે, એ જ જીતે. એમ વાદ વિવાદ કરતા કરતા બંને બથોબથ આવ્યા અને એકે પડે નહીં. પછી ભગુજીએ તેમને નોખા પાડ્યા અને પછી શ્રીજી મહારાજે એકને પોતાની પાગ આપી અને એકને શેલું આપ્યું અને બેયને ચરણારવિંદ આપ્યા અને માથે હાથ મૂક્યા અને પછી મહારાજ ઘોડીએ ચડીને દરબારમાં પધાર્યા.
ભક્તિબાગની જમીન અને બીડ વચ્ચે ઘણી નહેરો છે. ત્યાં ઘણી કથાર અને બોરડી વિગેરે ઘાટી ઝાડીઓ હતી અને તેની આગળ થોડીક મેદાન જમીન હતી. તે જગ્યાએ એભલ ખાચરની ગાયો અને ભેંસો ચોમાસામાં રહેતી અને ત્યાં એક ઓરડી હતી ને ત્યાં કથારની મોટી ઝાડી હતી. તેમાં સાત સાવજ આવીને ભરાયા અને ઢોરોમાં રંજાડ કરવા લાગ્યા.
તે વાત ગોવાળે આવીને એભલ ખાચરને કહી. તેથી એભલ ખાચર સવારમાં માણસોને લઈ ઢાલ તલવાર બરછી બાંગી ઘોડે ચડી તૈયાર થયા. તે વખતે મહારાજ લીમડા તળે બેઠા હતા. તે એભલ ખાચરને આમ તૈયાર થઈ જતા જોઈ પૂછ્યું જે, એભલ ખાચર, ક્યાં જાઓ છો? ત્યારે એભલ ખાચર કહે, મહારાજ, અહીંના બીડમાં સાવજ આવ્યા છે, તે ઢોરમાં રંજાડ કરે છે, તેને કાઢવા જાઉં છું. પછી મહારાજ કહે, અમે પણ આવીએ છીએ. એમ કહી માણકી ઘોડી મંગાવીને પોતે ઢાલ તલવાર, તીરનો ભાથો અને કમાન લઈ માણકી ઉપર સવાર થયા અને પાળા તથા પરમહંસોને સાથે લઈને એભલ ખાચર સાથે બીડમાં પધાર્યા અને ઘોડીએથી હેઠા ઉતરીને જે જગ્યાએ સાવજ બેઠેલા હતા તેને જોયા. તે વખતે પ્રેમાનંદ સ્વામી પાસે રણશીંગું હતું, તે ફૂંકાવ્યું. તે સાંભળીને સાતે સાવજ ત્રાડ પાડવા લાગ્યા. ત્યારે મહારાજે કમાન ભાથો વગેરે દાદા ખાચરને આપ્યા અને સર્વેને કહ્યું જે, તમે અહીં ઊભા રહેજો અને એ સાવજ જો અમારી સામે લડવા આવે ત્યારે અમને સહાય કરજો. તે વખતે એભલ ખાચરે મહારાજને સ્તુતિ કરીને ઘણા વાર્યા, પણ મહારાજ વળ્યા નહીં અને સાવજ સામે ચાલ્યા અને સાવજ પાસે જઈ હાકલ મારી. એટલે સાતે સાવજ કૂતરાની પેઠે પૂંછડી હલાવતા મહારાજની નજીક આવ્યા અને લોટવા લાગ્યા અને કોદાળવા માંડ્યું અને shriji મહારાજને ફરતા આંટા મારવા માંડ્યા. એટલે એભલ ખાચર વગેરે સર્વે માણસ અકળાવા લાગ્યા. પછી સાતે સાવજ ઉત્તરાદી વોકળીમાં ચાલ્યા અને મહારાજ તેની પાછળ ચાલ્યા. તે બીડમાં વોકળીને સામે કાંઠે ગયા ને ત્યાં મહારાજના પગમાં આળોટીને ચાલ્યા ગયા. તે જોઈ હજારો માણસ આશ્ચર્ય પામ્યા. પછી મહારાજ કહે, એ સાવજ આ બીડમાં રહેશે, પણ કોઈ ઢોરને મારશે કે કનડશે નહીં. એ સાવજ આબુ પહાડના યોગી છે અને જડીબુટ્ટી સૂંઘવાથી સાવજ સ્વરૂપ બન્યા છે અને અમારા દર્શન કરવા સારું અહીં આવેલા છે. જુઓ, કોઈ ઢોરને મારી તેનું માંસ ખાતા નથી, માટે એ 7 દિવસ રહેશે, તેથી તેને કોઈ બોલાવશો નહીં. એમ કહી ઘોડે ચઢી ને મહારાજ પાછા દરબારમાં પધાર્યા.
બીજે દિવસે મહારાજ તથા અભય રાજા એટલે કે એભલ ખાચર તથા ઉત્તમ રાજા એટલે કે દાદા ખાચર તે સૌ ઘોડા ઉપર ચડીને કાઠી તથા પાર્ષદોથી વીંટાયા થકા અને મંડળે સહિત સદગુરુઓ તથા હથિયારબંધ પાળાઓ સહિત ભક્તિબાગવાળી ધોરિયાની જમીન કહેવાય છે ત્યાં પધાર્યા ને ધોરિયાથી દક્ષિણાદી તરફ લાકડાનો એક મંચ કરેલો હતો, તે ઉપર બેઠા અને મહારાજના તથા કાઠીઓના ઘોડા મંચથી આથમણી કોર બંધાવ્યા. ત્યાર પછી પાછલી રાત્રે 4:30 વાગ્યાને સુમારે સાતે સાવજ સુમાબાઈની વોંકડીથી ઉગમણી કોર મહારાજ સામું જોઈને તાળોકીને ગર્જના કરવા લાગ્યા.
એ વખતે ગાયો તથા ભેંસો ચંચળ થઈ અને કેટલાક કાઠીઓના ઘોડા ચંચળ થયા અને તે સર્વે જાનવરનો પેશાબ છૂટી ગયો. અને બીજી બાજુ મહારાજની માણકી ઘોડી તથા તાજણો તથા વાંગણીઓ તથા મીણા પરની માણકીઓ તથા કેસરો વગેરે અભયરાજાના તમામ ઘોડા પગે કરી કોદાળવા લાગ્યા અને જાણે સાવજની સામે લડવા તૈયાર થયા હોય એમ ઠેકવા લાગ્યા. પછી મહારાજ હસીને મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, ચૈતન્યાનંદ સ્વામી, વ્યાપકાનંદ સ્વામી, સ્વરૂપાનંદ સ્વામી, મોટા અખંડાનંદ સ્વામી, મોટા ગોવિંદ સ્વામી, આનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી તથા ભાઈ આત્માનંદ સ્વામી વગેરે સર્વે પરમહંસ સામું જોઈને બોલ્યા જે અભય રાજાનું અન્ન મહાશૂરવીરપણાને પમાડે એવું છે. જુઓને, આ ગાયો, ભેંસોને પરમહંસ, પાળા વગેરે તમામની આકૃતિ એવી છે કે જાણે સાવજોને ભક્ષ કરી જાય કે નાશ કરી નાખે. તે વખતે દાદાગુરુ કહેવાતા તે પ્રભુતાનંદ સ્વામી, સદાનંદ સ્વામી, જિજ્ઞાસાનંદ સ્વામી અને સચ્ચિદાનંદ સ્વામી એ ચાર સાધુઓ આડબંધ બાંધેલા, માથામાં ટોપીઓ પહેરેલી અને પાંચે ઠેકાણે ગોપીચંદનના ઊભા મોટા તિલક કરેલા અને હાથમાં એક એક મુદગર લીધેલ એવા થકા મહારાજ પાસે આવીને જય સચ્ચિદાનંદ કહીને બોલ્યા છે, ગુરુ સાહેબ, ક્યા આજ્ઞા હૈ? યે સાત કુત્તા કો પકડ લેવેં? તે સમયે સૂર્ય ઉગ્યાનો વખત હતો અને પછી મહારાજ કહે, પકડને કો કુછ જરૂર નહીં હૈ, ઇસકો નિકાલ દો. પછી તે ચારે સાધુઓ સાવજ સામા દોડ્યા અને વોંકડીને સામે કાંઠે ચડી ગયા અને સર્વે જુએ છે એટલામાં તો સાતે સાવજ ભાગ્યા અને સાધુઓ તેમની વાસે દોડ્યા. તે ધોકલા મારતા જાય ને તગડતા જાય, તેથી ત્રાડિયું નાખી સર્વે સાવજ બોરડીની ઝાડીઓમાં ભાગી ગયા. અને પછી તે સાધુ shriji મહારાજ પાસે આવ્યા અને પગે લાગ્યા, એટલે મહારાજ તેમને બથમાં લઈને મળ્યા અને છાતીમાં ચરણારવિંદ આપ્યા અને પછી પાછા મંચ ઉપર બિરાજમાન થયા અને પછી દરબારમાં પધાર્યા.
ત્રીજે દિવસે સવારમાં જોધો ભરવાડ બૂમ લાવ્યો કે આપણા ઢોર જોકમાં માંડ માંડ રહ્યા છે, નહીં તો બહાર નીકળી જાત, અને ગઈકાલે સાવજોને છેડ્યા હતા તેથી આજે બહુ ત્રાડો નાઠે છે. પછી બીજે દિવસ સવારમાં દિવસ ઉગ્યા પહેલાં અભયરાજા વિગેરે કાઠીઓ સવાર સહિત ધોરિયાની જગ્યાએ ગયા અને સાવજોને ભાળ્યા એટલે સર્વેએ તેની પાછળ ઘોડા દોડાવ્યા. પછી સાવજો 30 કદમ દૂર રહ્યા એટલે થાપા ઉગામી સામા થયા. એટલે અલૈયા ખાચર, સોમલા ખાચર, સુરા ખાચર, માચા ભગત, વસ્તા ખાચર, માત્રા ધાધલ, જીવા ખાચર અને મૂળુજી વગેરે સર્વે સવારોના ઘોડા ચડ્યા નહીં અને મહારાજની માણકી, અભયરાજાની તાજણ, ઝીણાભાઈની તાજણ, ઉત્તમ રાજાની તાજણ અને નાંગમાલો તથા ઘેલા ધાધલની ઘોડીઓ ચડી ગઈ.
અભયરાજાએ જઈ સાવજ ઉપર બરછીનો ઘા કર્યો અને એક સાવજને કાનના મૂળથી 4 તસુ ઊંચો લાગ્યો, પણ મહારાજે હાકલ મારી એટલે સર્વે ઘા કરતા બંધ થઈ ગયા અને સાવજ રોજની પેઠે ભાગી નીકળ્યા અને સર્વે સવારો તેમને તગડવા લાગ્યા. પછી મહારાજે હાકલ મારી પાછા વાળ્યા અને ધોરિયાથી દક્ષિણાદી તરફ મંચ હતો ત્યાં જઈને મહારાજ બિરાજમાન થયા. એટલામાં જોધો ભરવાડ અને જીવો ચામર રબારી આવ્યા અને મહારાજને હાથ જોડીને કહે, મહારાજ, આ કાઠીઓએ ઘોડે ચડીને સાવજોને તગડ્યા તે ફૂલાય છે, પણ અમારી ભેંસો પાસે તગડાવીએ તે તમાશો જુઓ. તેટલામાં તે સાતે સાવજ પાછા આવ્યા અને નેરાથી 200 કદમ છેટા ઊભા રહી ત્રાડુકવા લાગ્યા. પછી મહારાજ પરમહંસો તથા કાઠીઓ સહિત નેરાને સામે કાંઠે ગયા અને જોધા ભરવાડે તથા જીવા ચામર રબારીએ ભેંસો તથા કાળવા અને છોગાળા પાડાને સાવજ સામા ઊભા રાખ્યા અને પોતે કાળા ધાબળાઓ અને લાકડીઓ ખંભા ઉપર લઈ સાવજો સામે દોડ્યા અને પાછળ ભેંસો તથા પાડા દોડ્યા એટલે સાવજ ભાગ્યા અને ભેંસોએ તેને નોખા નોખા તગડ્યા. તે જોઈ shriji મહારાજ ઘણું પ્રસન્ન થયા અને બેયને પોતાના વસ્ત્રો ભેટ આપ્યા. તે વખતે ઉગમણી કોરથી પરમહંસાનંદ સ્વામી તથા પુનિયો ભરવાડે ગાયોને સાવજ ઉપર હોકારી મૂકી એટલે સાવજ પાછા મહારાજ તરફ ભાગી આવ્યા અને ગાયો લગભગ લીધે આવે અને પરમહંસાનંદ સ્વામી હાકલો મારતા આવે, તેથી સાવજ મહારાજની નજીક થઈ વોકડીમાં ગયા. તે જોઈ મહારાજ હસ્યા અને પરમહંસાનંદ સ્વામીને પોતાની પાગ આપી અને દાદા ખાચરને માથે ધોતિયું હતું તે પુનિયા ભરવાડને આપ્યું. પછી મહારાજ એમ બોલ્યા, જે સાધુનું અભિમાન ઘોડાએ મુકાવ્યું અને ઘોડાનું અભિમાન ભેંસોએ અને ભેંસોનું અભિમાન આ ગાયોએ મુકાવ્યું અને સાવજોનું અભિમાન છૂટી ગયું. હવે એ સાવજરૂપ યોગીઓ 3 દિવસ રહેવાના છે, તેને કોઈ કનડશો નહીં, અમે તેને હંમેશા દર્શન આપશું. એમ કહીને મહારાજ પાછા મંચ ઉપર જઈ બિરાજ્યા અને પછી નદીએ નહાવા પધાર્યા અને પાછા આવીને ત્યાં ગોવાળ મંડળી કરીને સર્વેને પીરસીને જમાડ્યા અને પોતે જમ્યા.
એ પ્રમાણે ધોરિયાથી દક્ષિણાદી કોરે ખૂબ લીલા કરી.
સાતમને દિવસે સાંજ વખતે મહારાજ ત્યાં આવીને બેઠા અને પછી સાતે સાવજ સામા ઊભા રહીને ચાલ્યા ગયા અને અદૃશ્ય થઈ ગયા, તે કોઈના જોવામાં ના આવ્યા. તે પછી મહારાજ મંચ ઉપર બિરાજમાન હતા તેટલામાં પરમહંસાનંદ સ્વામી અને પુનિયો ભરવાડ આવ્યા અને એક શાર્દુલ ભક્ત કરીને હીરાબાઈની ગાયો ચારતો હતો તે પણ હીરાળો ખૂંટ લઈને આવ્યો. પછી ત્યાં ગોરહરો, ભૂંગેરો, ઘાઘરીયો અને હીરાળો એવા 4 ખૂંટ ભેળા કર્યા અને તેને લડાવ્યા, તેમાં એકેય હાર્યો નહીં. પછી મહારાજે રાજી થઈને તે ખૂંટ લાવનાર સર્વેને ચરણારવિંદ આપ્યા અને ખૂંટના વખાણ કર્યા, જે આ ખૂંટ તો શિવજીના નંદી જેવા છે. પછી મહારાજ દરબારમાં પધાર્યા.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો નીચે કોમેન્ટ સેક્શનમાં અમને ચોક્કસ જણાવશો.
અને આપ અત્યારે ક્યાંથી આ દિવ્ય પ્રસંગો સાંભળવા માટે જોડાયેલા છો તે પણ અમને કોમેન્ટમાં જણાવશો.
આપના પ્રતિભાવો અમને મહારાજના આવા જ દિવ્ય ચરિત્રોને વધુ સારી રીતે આપ સુધી પહોંચાડવા માટે પ્રેરિત કરતા રહે છે. અને આવા જ શ્રી હરિના ચરિત્રો નિયમિત સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને અન્ય ભાવિક ભક્તજનો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. જય સ્વામિનારાયણ.